I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી અંતર્ગત ઝાયડસ બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના ઝાયડસ હોસ્પિટલ ખાતે આઠમી મે એટલે કે આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ, સમગ્ર દેશ સાથે ગુજરાત રાજ્ય પણ થેલેસેમિયા દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે થેલેસેમિયા રોગ વિશે જાણવું ખૂબ જ જરૂરી બન્યું છે. આ એક આનુવંશિક રોગ છે, જેમાં ઝાયડસ હોસ્પિટલના વહીવટકર્તા ડોક્ટર રાજીવ કુમાર ડામોર અને હટીલા સાહેબના સાનિધ્યમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું થતું જાય છે, જે આપણા શરીરને ઓક્સિજન પૂરું પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિની અસ્થિમજ્જા થકી લોહ તત્વની હિમોગ્લોબિનમાં પરિણમતું નથી, જે શરીરને પૂરતું ઓક્સિજન આપવામાં નિષ્ફળ જાય છે. થેલેસેમિયા રોગ વિશે દરેક નાગરિક જાગૃત બને એવી આવી ખામી ધરાવતા વ્યક્તિઓએ કેવી સમસ્યાઓનો શિકાર થવું પડે છે જેવી અનેક બાબતોને ધ્યાને રાખી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને જિલ્લા ટીબી એચઆઈવી અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ ઝાયડસ બ્લડ બેંક ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ઓગણીસ યુનિટ બ્લડ કલેક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ટીબી એચઆઈવી અધિકારીશ્રીએ જણાવ્યું કે થેલેસેમિયાના દર્દીઓ માટે રક્તદાન કરવા તરફ એક પગલું ભરો અને થેલેસેમિયા પીડિત દર્દીઓના જીવનમાં હાસ્ય લાવો જેવા સૂત્રને સાર્થક કરવા હેતુ આ રક્તદાન કેમ્પમાં સહભાગી થયેલ દરેક રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.